મેં અહીં Khan Academy પરથી ફરીથી એક સ્ક્રીનશોટ લીધો છે, જેમાં આપણને બહુપદીને ભાગવાનું કહેવામાં આવ્યું છે. તમારા જવાબનું સ્વરૂપ ક્યાં તો કોઈ બહુપદી અથવા બહુપદી વત્તા કોઈક અચળાંકના છેદમાં એક્સ ઓછા પાંચ હોવું જોઈએ, જ્યાં પી ઓફ એક્સ બહુપદી છે અને કે પૂર્ણાંક છે. આપણે આ પ્રકારના ઉદાહરણ અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ, તો હંમેશાની જેમ વિડીયો અટકાવો અને તેને જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. જો તમે આ ઉદાહરણ Khan Academy પર કરી રહ્યા હોવ તો તમને અહીં એક નાનકડું બોક્સ આપેલું હશે, જેમાં તમારે તમારો જવાબ ટાઈપ કરવાનો રહેશે. પરંતુ સૌપ્રથમ આપણે આ ઉદાહરણ એક કાગળ પર કરીશું. માટે બે એક્સનો ઘન. હવે મારે અહીં ખૂબ જ ધ્યાન રાખવું પડશે, કારણ કે હું અહીં જુદી જુદી ઘાતની કોલમ સાથે પદ્ધતિસર કામ કરવા માંગુ છું. તો આ ત્રણ ઘાતવાળી કોલમ છે, ત્યારબાદ બીજી ઘાતવાળી કોલમ આવશે, પરંતુ આ બહુપદીમાં એક્સની બીજી ઘાત નથી આપી, માટે હું થોડી જગ્યા છોડીને પ્રથમ ઘાત લખીશ. ઓછા સુડતાળીસ એક્સ ઓછા પંદર. અને જો તમારે વધારે ધ્યાનપૂર્વક રહેવું હોય તો તમે અહીં શૂન્ય એક્સનો વર્ગ લખી શકો. હવે અહીં આના ભાગ્યા એક્સ ઓછા પાંચ. હવે સૌપ્રથમ આપણે એ વિચારીએ કે આ બે એક્સના ઘનમાં એક્સ કેટલી વખત જશે? તે બે એક્સના વર્ગ વખત જાય. તેને આપણે બીજી ઘાતવાળી કોલમમાં લખવા માંગીએ છીએ, માટે હું અહીં બે એક્સનો વર્ગ લખીશ. હવે તમને કદાચ સમજાયું હશે કે જો હું બે એક્સના ઘન પછી તરત જ ઓછા સુડતાળીસ એક્સ લખતે તો આપણી પાસે આ બે એક્સનો વર્ગ લખવા માટે જગ્યા રહેતે નહીં, તે તમારા માટે વધારે ગૂંચવણભર્યું થઈ જતે. હવે બે એક્સનો વર્ગ ગુણ્યા ઋણ પાંચ ઋણ દસ એક્સનો વર્ગ થશે. બે એક્સનો વર્ગ ગુણ્યા એક્સ બે એક્સનો ઘન થાય. હવે મેં અહીં આ જે ગુલાબી રંગમાં લખ્યું છે તેને હું આ ભૂરામાંથી બાદ કરવા માંગુ છું, માટે આ બંને પદનો ગુણાકાર ઋણ એક વડે કરીએ, તેથી આ ઋણ થઈ જશે અને આ ધન થઈ જાય. તો હવે શૂન્ય એક્સનો વર્ગ વત્તા દસ એક્સનો વર્ગ એ દસ એક્સનો વર્ગ થશે. બે એક્સનો ઘન અને આ બે એક્સનો ઘન કેન્સલ થઈ જાય અને ત્યારબાદ આપણે આ ઋણ સુડતાળીસ એક્સને નીચે લાવીએ. હવે અહીં આપણે ફરીથી મહત્તમ ઘાતને જોઈશું. દસ એક્સના વર્ગમાં એક્સ દસ એક્સ વખત જાય, માટે હું અહીં વત્તા દસ એક્સ લખીશ. દસ એક્સ ગુણ્યા ઋણ પાંચ ઋણ પચાસ એક્સ થશે.
અને દસ એક્સ ગુણ્યા એક્સ દસ એક્સનો વર્ગ થાય. હવે આપણે આ ગુલાબીમાંથી ભૂરાને બાદ કરવા માંગીએ છીએ, તેથી બંને પદનો ગુણાકાર ઋણ એક સાથે કરીએ, માટે આ ઋણ થશે અને આ ધન થાય. ઋણ સુડતાળીસ એક્સ વત્તા પચાસ એક્સ બરાબર ત્રણ એક્સ થાય અને ત્યારબાદ આ દસ એક્સનો વર્ગ કેન્સલ થઈ જશે. હવે આપણે આ ઋણ પંદરને નીચે લાવીશું. હવે ત્રણ એક્સમાં એક્સ કેટલી વખત જશે? તે ત્રણ વખત જાય. ત્રણ ગુણ્યા ઋણ પાંચ ઋણ પંદર અને ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ થાય. આપણે ભૂરામાંથી આ નારંગીને બાદ કરવા માંગીએ છીએ, માટે બંને પદને ઋણ એક વડે ગુણીએ, તેથી આ ઋણ થાય અને આ પદ ધન થાય. ઋણ પંદર વત્તા પંદર શૂન્ય થશે અને ત્રણ એક્સ ઓછા ત્રણ એક્સ પણ શૂન્ય થાય. આમ આપણી પાસે શૂન્ય બાકી રહે. આમ તમારી પાસે અહીં શેષ બાકી રહેતી નથી. તેથી આ પદાવલીને ફરીથી લખવું હોય તો તે બે એક્સનો વર્ગ વત્તા દસ એક્સ વત્તા ત્રણ થશે. જો તમે આ મહાવરો ખાન એકેડમીમાં કરી રહ્યા હોવ તો તમને કદાચ આ પ્રમાણેનું એક ઇનપુટ બોક્સ આપ્યું હશે અને તેમાં તમારે આ જવાબને ટાઈપ કરવાનો રહેશે. અને જો તમારે તદ્દન સમાન પદાવલી જોઈતી હોય તો તમારે અહીં શરત મૂકવી પડશે, જેમાં એક્સની કિંમત પાંચ હોવી જોઈએ નહીં. જો આપણે એક્સ ઓછા પાંચ વડે ભાગાકાર કરવો હોય તો આપણે ધારવું પડે કે એક્સની કિંમત પાંચ હોવી જોઈએ નહીં. પરંતુ આ મહાવરાની વાત કરીએ તો તમારે આ પ્રમાણેની શરત લખવાની જરૂર નથી.